હેલો એવરીવન, મારું નામ કવિતા પંચાની છે. હું રાજકોટથી બિલોંગ કરું છું. હું એક બિઝનેસ વુમન છું અને લાસ્ટ 3 યર્સ પહેલા મને કેન્સર ડિટેક્ટ થયું હતું અને હું મારા બિઝનેસ કરતા કરતા મેં મારા કેન્સરની આખી ટ્રીટમેન્ટ કમ્પ્લીટ કરેલી છે. અને હું મારા કીમો લેવા જતી, મારું ઓપરેશન થયેલું ત્યારે પણ મારા બિઝનેસ પ્લેસ ઉપર અવેલેબલ જ હતી. મેં હાર્ડલી એવું હશે કે હું ઘરે રહીને મેં આરામ કર્યો હશે. એટલે મને મારી જર્ની ઉપરથી એવું ફીલ થાય છે કે કેન્સર એવું કંઈ નથી કે તમારે ઘરે સૂઈ જવાનું, કે તમે મરવાના છો, એવું કંઈ જ નથી. That is part of your life, બરાબર? તમે નોર્મલ લાઈફ જીવતા જીવતા પણ કેન્સર સામે લડી શકો છો. તો it is very easy કે તમે આમાંથી બહાર નીકળી શકો. અને તમે અમને જોઈને જોઈ શકો કે 4 વર્ષ પહેલા કેન્સર થયેલું, અત્યારે અમે બહુ સારી એવી લાઈફ જીવીએ છીએ. તો કોઈ આનાથી ડિમોટિવેટ થવાની જરૂર નથી. આરામથી ટ્રીટમેન્ટ લો, હેપીલી જીવો.
જ્યોતિ શાસ્ત્રી, કેન્સર કેર ફાઉન્ડેશનમાંથી. અમે લોકોએ એક દિવસીય ગરબાનું આયોજન કરેલું છે. માત્ર ને માત્ર કેન્સર વોરિયર ભાઈઓ, બહેનો અને બાળકો માટેનું આયોજન છે. અહીં 3000થી વધારે ખેલૈયાઓ, જે વોરિયર છે, એ લોકો આવ્યા છે. પૂરા ગુજરાતમાંથી ખેલૈયાઓ રમવા માટે આવ્યા છે. પોતાની બધી જ બીમારીઓને ભૂલીને અહીં આવ્યા છે. અહીંથી એ લોકો જે શક્તિનો ધોધ લઈને જવાના છે, એ ધોધની સુનામી સમગ્ર ભારતમાં ફેલવાની છે એવું અમારું માનવું છે. એકલી બહેનો નથી, કહું છું ને, 3000+ ભાઈઓ, બહેનો અને બાળકો જોડાયેલા છે આમાં.